Vadodara જિલ્લાના નવા ચૂંટાયેલા સરપંચોનો એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. Vadodara જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું, તેમાં ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને અનેક ધારાસભ્યો સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ભાજપા જિલ્લા કાર્યાલય ખાતે Vadodara જિલ્લાના વિવિધ તાલુકાઓની ગ્રામ પંચાયતની ચૂંટણી અને તેમાં સરપંચો અને સદસ્યો માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા ભાજપા પ્રભારી રાજુભાઈ પાઠક અને પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન Vadodara જિલ્લામાંથી ચૂંટાયેલા તમામ સરપંચો અને પંચાયતના સદસ્યોને શાલ અને ફુલાર આપી સન્માનિત કરવામાં આવ્યા છે. સમગ્ર જિલ્લા તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં નવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા છે. દાયિત્વના પ્રારંભે નવા સરપંચો માટે પ્રેરણાદાયી ભાષણો અને વિકાસની દિશામાં સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો છે. આગેવાનો દ્વારા ગ્રામ સ્તરે વિકાસના કામો યોગ્ય રીતે યોજાય તે માટે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. ભવિષ્યમાં સશક્ત ગામ અને સમૃદ્ધ Gujarat માટે એક પાયો તરીકે આ કાર્યક્રમ મહત્વપૂર્ણ સાબિત થયો છે.
સરપંચ શ્રી જયેન્દ્રસિંહ દૌલતસિંહ પરમાર, લેણાના સરપંચ શ્રી પાર્વતીબેન લલિતભાઈ નાયક, કરસિયાના શીતલબેન રૈજીભાઈ માળી કે જેઓ
આ વિશ્વાસમાં આપ સૌ સુપેરે પાર ઉતરો એવી આજના દિવસે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમને પાંચ વર્ષ જે મળ્યા છે સરપંચ તરીકે.
સભા હોય કે રાજ્યસભા હોય, મિત્રો, ચૂંટણીઓ તો દર વર્ષે કંઈ ને કંઈ આવતી હોય છે, પરંતુ ચૂંટાયેલા સરપંચોને અને સૌને મારી એક નમ્ર વિનંતી કે પંચાયતની ચૂંટણી એટલે એક, જેમ રાજેશભાઈ.
પંચાયતના વોર્ડમાંથી શરૂઆત કરી હશે, કોઈ સરપંચ તરીકે શરૂઆત કરી હશે, કેટલા બીજી, ત્રીજી, ચોથી વાર ચૂંટાયેલા હશે. એટલે ઘણા.
આવાસ યોજના હોય, નલ સે જલ, જલ જીવન મિશન હોય કે પછી શિક્ષાને લગતા.
પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, અમારા પરમ મિત્ર અને વડીલ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ સોટા, અમારા પરમ મિત્ર પાદરાના ધારાસભ્ય.
આપ સૌ જાણો છો, લોકશાહીમાં પાયાના સ્તંભ એટલે કે ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી. ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીમાં સામાન્યતઃ મેન્ડેટની પ્રથા હોતી નથી, પરંતુ સરપંચો મોટે ભાગે રાજકીય પક્ષો સાથે જોડાયેલા વ્યક્તિઓ જ ચૂંટણી લડતા હોય છે. પ્રમુખશ્રીએ જણાવ્યું એમ બસો સાહીઠ જેટલા સરપંચોની ચૂંટણીમાંથી લગભગ એંસી ટકા જેટલા સરપંચો ભારતીય જનતા પાર્ટીની માન્યતાવાળા ચૂંટાયા છે. બાકીના કેટલાક સરપંચો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની ઈચ્છા પ્રમુખશ્રી સાથે અને અમારા સૌ આગેવાનો પાસે વ્યક્ત કરી છે.
એટલે આજે લગભગ નેવુંથી પંચાણું ટકા જેટલા નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓ, એમના પ્રતિનિધિઓ ભારતીય જનતા પાર્ટીમાં દ્વારા સન્માનિત થવા જઈ રહ્યા છે, જોડાવા જઈ રહ્યા છે. ત્યારે અમે આશા રાખીએ છીએ કે વડોદરા જિલ્લામાં લોકશાહીના પાયાના સ્તંભ જેવા સરપંચો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છે અને જોડાઈને સૌ વિકાસના કાર્યોમાં મોદી સાહેબે જે પ્રકારે Gujarat ની જનતાને છેવાડામાં બેઠેલા માણસ સુધી પહોંચવાની વાત કરી છે, એ દિશામાં વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી સુપેરે કામ કરી રહી છે અને કામ કરશે.
Vadodara જિલ્લાની અંદર અને Gujarat અંદર હમણાં ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ, ઘણા બધા સરપંચો પણ ચૂંટાઈને આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા વતી જે સરપંચો ચૂંટાઈને આવ્યા છે એ સૌ સરપંચોનું સન્માન ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા દ્વારા કરવામાં આવ્યું છે, રાખવામાં આવ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી સાથે તમામ સરપંચો આજે ઉપસ્થિત રહેવાના છે. અને આ સન્માનના કાર્યક્રમની અંદર અમારા પ્રભારી શ્રી ભાઈ શ્રી રાજેશભાઈ, અમારા સાંસદ, અમારા ધારાસભ્યો અને પાર્ટીના સૌ હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહેવાના છે. અને હમણાં જ અમારો સન્માનનો કાર્યક્રમ ઉપર શરૂ થવાનો છે, ત્યારે આપ સૌ સરપંચ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, જોડાયેલા છે અને અમારા જેટલા પણ સરપંચો ચૂંટાયા છે એમનું આજે અમે સન્માન કરવાના છે.
કેટલા સરપંચ ટોટલ આવ્યા છે? ક્યાં ક્યાંથી આવ્યા છે? કેટલા સરપંચ છે?
વડોદરા જિલ્લાની અંદર આઠ તાલુકા પંચાયત, અમારા આઠ તાલુકા છે. એ તાલુકામાંથી જે જે એક એક વિધાનસભાની અંદર કદાચ ક્યાંક ચાલીસ બેતાલીસ હોય, ક્યાંક વીસ બાવીસ હોય, આવા સરપંચ આખા જિલ્લાની અંદરથી લગભગ બસો અને સાઠ જેટલા સરપંચોની ચૂંટણી હતી. એમાં જે ભારતીય જનતા પાર્ટી સાથે કાયમ માટે રહેલા છે એવા સૌ સરપંચોનું અમે સન્માન કરવાના છે.
ઘણા સમયથી વહીવટદારોનું સાધન હતું, એ સમય પૂરો થઈને આજે ભારતીય વિચારધારાના નવનિયુક્ત સરપંચોનું કમલમ કાર્યાલય Vadodara ખાતે સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ તમામ નવનિયુક્ત સરપંચોના સભ્યોને આપના માધ્યમથી હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે ગામનો સર્વાંગી વિકાસ મારું તારું કર્યા વગર કરે એવી એમને અપીલ કરું છું, જેથી કરીને કોઈ એમાં તાતા ના આનો વિકાસ કરવો જોઈએ, આ વિસ્તારનું ના કરવું જોઈએ, ના રાખીને આખા ગામને ગોકુળિયું ગામ બનાવે એવી આજના
જેમ આપણે ત્યાં વર્ષો પહેલા એક કાર્યક્રમની અંદર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેરમાં એવું કીધું કે વડાપ્રધાન તરીકે મારી પાસે ચેકમાં સહી કરવાની સત્તા નથી, તો ગામના સરપંચ પાસે સહી કરવાની સત્તા છે. માટે ગામના સરપંચની વિશેષ જવાબદારી છે. જો કોઈ પણ ગામનો વિકાસ થાય, તાલુકાનો વિકાસ થાય કે જિલ્લાનો વિકાસ, એ એ ગામના વિકાસ ઉપર આધારિત છે. જો ગામના સરપંચ જ ગામના વિકાસ માટે જો ધ્યાન આપશે તો સ્વાભાવિક છે કે શહેરનો, દેશનો વિકાસ થવાનો. જે પણ યોજનાઓ છે, સરકારની યોજનાઓ છે, એ એ છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આજે સરપંચો છે જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડેલા એ સરપંચો છે, તો એ યોજનાઓ એમણે ગામના છેવાડાના માનવી સુધી પહોંચે એનું વિશેષ ધ્યાન રાખવું પડશે અને એ ધ્યાન રાખશે તો જેમ ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર છે અમારું કે સૌનો સાથ સૌનો વિકાસ, ગામનો વિકાસ થશે તો દેશનો વિકાસ તો આપોઆપ થવાનો.
આજે ભારતીય જનતા જિલ્લા દ્વારા સરપંચ જે નવા ચૂંટાયેલા છે જિલ્લાના, એનું સન્માન કરવામાં આવી રહ્યું છે અને આપ જોઈ શકો છો કે જિલ્લાના મોટાભાગના સરપંચો આજે હાજર છે. ભારતીય જનતા પક્ષ જે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની વાત કરવામાં આવે છે, પંચાયતોમાં ભારતીય જનતા પક્ષ સાથે સંકળાયેલા લગભગ સત્તાણું ટકા સરપંચો ચૂંટાયા છે, પંચાયત ગ્રામ પંચાયતના સભ્યો ચૂંટાયેલા છે અને એ બધાનું આજે સન્માન થઈ રહ્યું છે. સરપંચોને એમના ટેકેદારોમાં પણ અનેરો ઉત્સાહ છે અને તમામ ભલે પક્ષોના નિશાન પર નથી ચૂંટાયા પણ ભાજપ જોડે છે એટલા માટે જ અહીંયા આવીને જ ખેસ પહેરી રહ્યા છે અને સન્માન સ્વીકારી રહ્યા છે. તમામને શુભેચ્છા.
એક લીટીમાં અપીલ પણ કરી છે, એક લીટીમાં સમજાવે છે, શું કહેશો?
સરપંચોને જે કહેવાનું હતું મારા વક્તવ્યમાં મેં કહી દીધું છે. એમની જે ફરજો છે એ ફરજો વફાદારીપૂર્વક પ્રજાને વફાદાર રહીને નિભાવશે અને જ્યાં એમને જરૂર હશે ધારાસભ્ય તરીકે એમને એમના સપોર્ટ સહકાર આપશે.